ભાવનગરથી હેતલબેનની મારે શ્રદ્ધાંજલિ ગાવી હોય અને જે હમણાં જે ઘટના બની છે મિત્રો, ખરેખર આપણને ખૂબ દુઃખ લાગતું હોય છે અને જ્યારે મારે એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણી દિલથી પ્રાર્થનાને આજે મારે પણ ગીતો ગાવા હોય શ્રદ્ધાંજલિ વિશે, તો શરૂઆત કરીએ.
કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. કે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના નોખા નોખા લેખ. હો હો કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી.